બોલગાર્ડ કપાસ મુકાબલા.
આપણે આ કઈ વેરાયટી?
વિશ્વાસ કંપનીનો અ, મુકાબલા વેરાયટી આવી છે.
મુકાબલા વેરાયટી વાવી છે. મુકાબલા વેરાયટી તમને કેવી લાગી?
એક મુકાબલા બહુ સારી લાગી અને આ વરસાદ આવા પીડા ખૂબ પીડા તો એ સારું દેખાય છે.
સારું દેખાય છે.
હા, ઝીણ ઝીંડામાં સાપવામાં બહુ સારું છે.
ઝીંડવામાં અને ચાપવામાં કેવું છે? અને ઈયળનો પણ એટેક?
એ ઈયળ તો હાવ આવી જ નથી, આવી જ નથી, હજી સુધી નથી આવી.
ઈયળ હાવ આવી જ નથી. બરાબર. અને આ વેરાયટીમાં ચાપવાની સિરીઝ છે, ઝીંડવાની, કેવું લાગે તમને?
બહુ સારું દેખાય છે.
બહુ સારું દેખાય.
હમ
અંદાજિત તમને શું લાગે, આનો કેટલો ઉતારો આવી શકે એવું છે?
ત્રીસ પાંત્રીસ મણ આવશે એવું લાગે.
ત્રીસથી પાંત્રીસમાં. તો જોયું તમે ખેડૂત મિત્રો, મુકાબલા વેરાયટી વિશ્વાસ સીડ્સની વાવી છે અને ત્રીસથી પાંત્રીસ મણનો ઉતારો આવે એવું એમને લાગે છે. તો આ વેરાયટી વિશે તમે ખેડૂત મિત્રોને શું ભલામણ કરો?
કે ભાઈ આવતા વર્ષે આ બધા આ કંપનીનું બિયારણ વાવજો, બહુ મને તો સારું દેખાણું છે.
વવાય?
પછી.